પાદરાના અંબિકા યુવક મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરામાં અંબિકા યુવક મંડળ દ્વારા સતત નવા નવમા વર્ષે ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરમાં ગજાનન બાપાના દર્શન માટે વિશાળ આકર્ષણ જોવા મળ્યું છે. ગણેશજીની આરાધના સાથે સાંસ્કૃતિક તેમજ સામાજિક પ્રવૃત્તિઓનો પણ ખાસ સમાવેશ કરવામાં આવ્યો છે. સમાજ સેવામાં પહેલવાન નહીં પરંતુ રક્તદાતા બનવું ખૂબ જરૂરી છે. રક્તદાન એ મહાદાન છે અને એક રક્તદાતાના રક્તદાનથી ત્રણ જેટલા લોકોનો જીવ બચાવી શકાય છે. જે અંતર્ગત અંબિકા યુવક મંડળ દ્વારા આ વર્ષે વિશેષ રૂપે રક્તદાન મહાદાન સમજીને હિન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના યુવાનો, મહિલાઓ તેમજ વડીલોએ ઉમળકાભેર રક્તદાન કર્યું હતું, જેમાં તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વૈચ્છિક રક્તદાતાઓએ આ કાર્યક્રમને છે તે સફળ બનાવ્યો હતો અને મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી અને મહાદાન કર્યું હતું.
જય ગણેશ. મારું નામ કૃણાલ કાછિયા. અમે અંબિકા યુવક મંડળ સતત નવ વર્ષથી ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરે છે, જેમાં આ વર્ષે અમે ગણેશ મહોત્સવ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ઘણા બધા ભાવિક ભક્તોએ બ્લડ ડોનેટ કર્યું છે અને સતત અવનવી આવી ઉજવણી અમે કરતા રહીએ છીએ. અને સુંદરકાંડ હોય, પછી ભજન હોય, એવું બધું બી આયોજન અમે ગણેશ ઉત્સવ મહોત્સવમાં કરેલ છે.